નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. કરોડપતિ બનવાની ઘેલછા અને એશો આરામની લાલચમાં યુવાનો કઈ હદે ગુનાખોરીના રસ્તે વળી રહ્યા છે તેનો તાજો કિસ્સો સાબરકાંઠાના હિંમતનગરમાં જોવા મળ્યો છે. વિદેશી દારૂ હવે પરપ્રાંતીય શખ્સોએ જાણે ડ્રગ્સ સપ્લાયને ઠેકો લીધો હોય તેમ પોલીસની સતર્કતાને કારણે મોટી સફળતા હાથ મળી છે. હિંમતનગરના હાથરોલ ગામ પાસે પોલીસની બાતમીના આધારે વોચ ગોઠવી લાખોની કિંમતનું અફીણ ઝડપી પાડ્યું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસે પોલીસે ડ્રગ્સના સોદાગરો પર લાલ આંખ કરી છે. હાથરોલ ગામ પાસે ગાંભોઈ પોલીસ ટીમે બાતમીના આધારે વોચ ગોઠવી હતી. આ દરમિયાન રાજસ્થાન તરફથી એક બાઇક પર આવી રહેલા બે શંકાસ્પદ પરપ્રાંતીય શખ્સોને અટકાવવામાં આવ્યા હતા. જ્યારે પોલીસે આ બંને શખ્સની સઘન પૂછપરછ કરી હતી ત્યારે તેમની પાસે કુલ છ કિલો જેટલું અફીણ મળી આવ્યું હતું. પોલીસે અફીણ અને બાઇક મળીને કુલ એકત્રીસ લાખ ચોત્રીસ હજાર કરતા વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે તપાસ સામે આવ્યું છે કે ઝડપાયેલા આરોપી મુકેશ મીણા અને પપ્પુ ધોરી છે, જેઓ રાજસ્થાનના રહેવાસી છે. પ્રાથમિક પૂછપરછમાં એવો ખુલાસો થયો છે કે અફીણનો જથ્થો રાજસ્થાનથી લાવીને સતલાસણા વિસ્તારમાં વેચવાના હતા. જો કે વેચાણ થાય તે પહેલા જ પોલીસે તેમનો ખેલ બગાડી નાખ્યો. તેમજ પોલીસે બે આરોપીઓને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરાયા છે. કોર્ટે બંને આરોપીને છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પકડાયેલા આરોપીઓ મુકેશ ચંપાલા મુકેશ ચંપાલાલજી મીણા, રહેવાસી ઉકાલા, કમલેશ્વર મંદિર પાસે, સાલમગઢ, અરોદનોદ, પ્રતાપગઢ, રાજસ્થાન. પપ્પુ મોતીલાલ ધોરી, રહેવાસી દુધિયા તળાવ સેવન, પ્રતાપગઢ, રાજસ્થાન. પકડવાના આરોપીઓ સુરજ ગૌતમ ધોરી, રહેવાસી ઉકાલા, કમલેશ્વર મંદિર પાસે, સાલમગઢ, અરોદનોદ, પ્રતાપગઢ, રાજસ્થાન. ગુડ્ડુ મીણા, રહેવાસી ધોળાઘાટ, અરોદનોદ, પ્રતાપગઢ, રાજસ્થાન. લાલજી પટેલ, રહેવાસી ઉમરેચા, સતલાસણા, મહેસાણા.
ગુજરાત રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી સાહેબ શ્રી હર્ષ સંઘવી સાહેબની સતત માર્ગદર્શન અને સૂચના હેઠળ સે નો ટુ ડ્રગ્સનું અભિયાન ચાલુ છે. એ અભિયાન અંતર્ગત ગાંધીનગર રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ તથા સાબરકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે ગાંભોઈ પોલીસ સ્ટેશને આડા હાથરોલ ચેકપોસ્ટ ખાતેથી છ કિલો અને એકસો ઓગણત્રીસ ગ્રામનો અફીણનો જથ્થો પકડી પાડ્યો છે, જેની આશરે કિંમત ત્રીસ લાખ ચોસઠ હજાર રૂપિયા છે. આડા હાથરોલ ચેકપોસ્ટ ખાતેથી આ પ્રકારનો જથ્થો જે છે એ બાઇક પર બે ઈસમો લઈને જઈ રહ્યા છે તેવી ચોક્કસ બાતમી મળેલી. એના આધારે ગાંભોઈ પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી કરી એ અફીણનો જથ્થો ત્યાંથી પકડી પાડેલો અને બંને ઈસમોને પણ ત્યાંથી પકડી પાડેલા છે. આ જથ્થો તેઓ અહીંયાથી સતલાસણા લઈ જતા હતા તેવું પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે. નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે બંને આરોપીના છ દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે અને આગળની તપાસ એસઓજી દ્વારા ચાલુ રાખવામાં આવેલ છે. આરોપી નંબર બેની વાત કરીએ તો પપ્પુ મોતીલાલ થોરી જે છે એના વિરુદ્ધમાં એનડીપીએસનો ગુનો રાજસિંહ પોલીસ સ્ટેશનમાં રાજસ્થાન ખાતે પણ દાખલ થયેલો છે. ટોટલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, જે પૈકીના ત્રણ આરોપીઓને પકડવાના બાકી છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.
આપવાનો કોને? કોને આપવાનો?
લાલજી પટેલ નામના ઈસમને જે સતલાસણા રહે છે તેમને આપવાનું હતું તેવું પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. છ દિવસના મંજૂર કરવામાં આવ્યા છે.
ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.